ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી મિત્રો. તમારા બધાનું અમારા નવા એક બીજા બ્લોગમાં હાર્દિક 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 સ્વાગત છે. વિક્રમભાઈ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય માતાજી. આજે અમે હિંમતનગર જવાના છીએ. હાર્દિકભાઈ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય માતાજી. વિક્રમભાઈ, આવું જ તમારે?
વાર લાગી ને કામ કરું કે.
એવું છે એમ?
હા.
પેલું સિમેન્ટ આવી ગયું?
હા.
આવી ગયો કે? બરોબર. તો ગાઈઝ, લેવડ આપણે હિંમતનગર જતા આવીએ. વિક્રમભાઈ ના પાડે છે, એ ભાઈ કહે છે મારે ઘેર રહું છે. આ તો ઘેર મદદ કરાવજે તારે ઘેર હો ને, કરાવી મદદ પછી ઘેર તાર આપણને પૂછું તો આવીને પછી અમે તારે ઘેર આવું જ છે. લેડો ગાઈઝ, આપણે હિંમતનગર જઈએ અને પછી રિટર્નમાં વિક્રમભાઈનું ઘર બતાવીએ તો વિક્રમભાઈ ઘેર છે એટલી મદદ કરે છે, બધું જાણીએ આપણે આજે.
હમ હમ
કરાવી મદદ? હારું હેડ. કોઈ લેતા ગયા તાર ગાજી?
હું
કોઈ લેતા ગયા તાર ગાજી કે હું
What this?
Colgate.
હા.
ગાઈઝ, રૂપાલ ગામમાં નવા સરપંચ બન્યા છે ને, તે તાત્કાલિક જો રસ્તાનું કામકાજ ચાલુ કરી દીધી છે. નહીં લે હાર્દિક? તાન ખરેખર સરપંચ તે વાત બનવા જોઈએ, બધું તાત્કાલિક કામ ચાલુ કરી દે.
સરસ કામ કહેવાય.
ગાઈઝ, ફાઇનલી આપણે આવી ગયા છીએ બહુમાળી ભવનમાં અને આજે આપણે રેશન કાર્ડમાં થોડો સુધારો વધારો કરાવવાનો છે. તો લેડો પહેલાં આપણે ફોર્મ લઈ લઈએ. રેશન કાર્ડમાં સુધારા કરાવવા આવ્યા છીએ મારા ભાઈ. ખબર નહીં પડતી કે યાર, જ્યારે રેશન કાર્ડ બનાવતા હોઈએ ને ત્યારે માણસો આરા હું પીને બેસી જતા હોય છે કે હું ખાઈને બેસતા હોય છે. બે શબ્દોમાં ભૂલ કરી છે. એક તો મારા પપ્પાને જયમભાઈએ કરી નાખ્યું છે અને હાર્દિકને કરી નાખ્યું છે હાર્દિકભાઈ. એટલે આજે હાર્દિકભાઈને કરાવવું પડે પાછું, બરાબર? પહેલાં મારા પપ્પાનું કરાવ્યું. આ તો સારું કહેવાય તો ભાઈ બેઠા બેઠા મેં જોઈ લીધું, મેં જોયું પાછું ત્યારે ખબર પડી કે ભાઈ આ તો હાર્દિક છે અને ભાઈ નામ તો હાર્દિક છે. એટલે આ તો હું ચોક જઈએ ને આપણે તો પ્રોબ્લેમ થઈ જાય મારા ભાઈ. તો જો અત્યારે હાલ મસ્ત મજાનો નાસ્તો કરી રહ્યા છે, ભજ્જો ખાઈએ ભાઈ. તો મિત્રો, હિંમતનગર આવ્યા છીએ આપણે. મસ્ત મજાનું બધું કામે પતી ગયું છે મારા ભાઈ. અને આપણે થોડું ફોન અપડેટ કરવાનો વિચાર છે. આપણે આઈફોન 13 વાપરીએ છીએ અને આપણે વિચાર એવો છે કે આપણે પ્રોની સિરીઝમાં જઈએ અથવા તો પ્રો મેક્સ લઈએ, બરાબર છે? તો આજે આપણે જોઈએ કે એપલનું લઈએ અથવા તો પછી સેમસંગ S24 લેવું છે, કયું લેવું છે પહેલાં આપણે ટેસ્ટ મારીએ, બરાબર? તો અત્યારે હાલ આપણે આવ્યા છીએ ક્રોમા ટાટા એન્ટરપ્રાઇઝમાં. તો લેડો અંદર જઈએ અને જોઈએ કે ભાઈ કયો ફોન સારો રહેશે આપણા માટે, બરાબર? બાકી લેવાનો વિચાર તો 100% જ છે. તો પ્રો લઈએ કાં તો S24 ultra લેવું કે S25 લેવું, જે લેવું એ અંદર જોયા પછી ખબર પડે ભાઈ. ગાઈસ, જોઈ લો, આપણે આઈફોન જોવા માટે આવ્યા છે. આઈફોન 30 છે, 45,400 રૂપિયામાં પડે છે મારા ભાઈ. આપણે જ્યાં લીધું ને ત્યારે 98 રૂપિયામાં લાવ્યા હતા આપણે, બરાબર? આ તો સજ મારા ભાઈ આપણી જોડે. આઈફોન 15 જોઈએ. ગાઈસ, જો હાર્દિકભાઈ તો મને લાગે છે S24 ultra ગમી ગયો લાગે છે. કેવી છે ક્વોલિટી મારા ભાઈ આની?
હેવી ક્વોલિટી જોવે એ.
જો મેં તમને ડાયરેક્ટ પેલા ઝૂમ કરીને બતાવીએ.
જોવે તો પેલા
10x કરજે. આમ થોડુંક વિડીયો ઉતારીને બતાવી દો પહેલાં. બ્રાઇટનેસ ફૂલ છે મારા ભાઈ? હે, એવું છે.
ફૂલ આમ ફૂલ. બ્રાઇટનેસ નહીં, ફૂલ નહીં.
તો ગાઈઝ, આમાં વિડીયો આપણે શૂટ કરીએ છીએ, પછી જોઈએ કે ભાઈ કેવી ક્વોલિટી રહી છે.
બ્રાઇટનેસ ફૂલ છે.
S24 અલ્ટ્રામાં આપણે એક સ્ટોરનો શૂટ લીધો છે મારા ભાઈ. ક્વોલિટી તો મસ્ત આવે આમ તો.
બઢિયા ક્વોલિટી છે.
ક્વોલિટી સારી એવી ક્વોલિટી આપે છે. ગાઈઝ, આપણે ફોન તો જોયા છે મારા ભાઈ, સેમસંગનો પણ ફોન જોયો, પણ આઈફોન જેવી મજા નહીં આવતી. એટલે આપણે જોઈએ ભાઈ આઈફોન 16 પ્રો અને આઈફોન 16 પ્રો મેક્સ, બરાબર? બેનું કમ્પેરિઝન જોઈએ કે ભાઈ કયો ફોન બેસ્ટ રહે છે. લગભગ તો આઈફોન 16 પ્રો મેક્સ જ બેસ્ટ રહે, પણ તો એ આપણે ચેક કરીએ. ચલો ગાઈઝ, ફોન લેવાનો મારા ભાઈ પૂરેપૂરો વિચાર હતો, બરાબર છે, પણ ક્રોમાવાળા એમ કહે છે કે ભાઈ ઓય શૂટિંગ કરવાની પરમિશન નહીં, એટલે આપણે પૂરેપૂરો મૂડ ઓફ થઈ ગયો. આમ આપણે કોઈથી ફોન લેવો જ નહીં, બરાબર? ગાઈઝ, ખતરનાક ભૂખ લાગી છે મારા ભાઈ, એટલે કીધું આપણે તારના બિસ્કિટ ખાઈએ. અને અત્યારે હાલ મારા ભાઈ બિસ્કિટમાં પાછી સ્પેશિયલ ઓફર ચાલે છે, એકદમ 50%ના ભાવે તમને બિસ્કિટ મળી જાય છે. આમ તો 200 રૂપિયા થાય, પણ એની જગ્યાએ 100 રૂપિયામાં મળે. કોઈ 30 રૂપિયાના બિસ્કિટ આવતા હોય તો 15 રૂપિયામાં મળે. પૂરેપૂરો 50% ઓફ ચાલે છે મારા ભાઈ, બરાબર?
જોઈ લો.
અને આપણા બધા આ બિસ્કિટ થોડા વધારે ભાવતા હોય છે, કારણ કે આના અંદર ફ્રૂટ અને નટ આવતું હોય છે, બરાબર?
હા,
એટલે એક પ્રકારે આના પ્રોટીનવાળા બિસ્કિટ કહી શકાય.
અત્યારે પ્રોટીનની જરૂર લાગે છે.
પ્રોટીનની જરૂર જો આપણે સ્માર્ટ પોઈન્ટમાં આવ્યા હતા તે આપણે 476 રૂપિયા બિલ બન્યું છે મારા ભાઈ, બરાબર?
બાજી લ્યો.
અને વિક્રમના માટે પણ આપણે લીધી છે. મિત્રો, ઘરે આવ્યા છે અને જુઓ આ બાજુ મેસી, ક્રિસ્ટિયાનો રોનાલ્ડો ફૂટબોલ રમી, આ તો સોરી વોલીબોલ થતું લે. અલે અરે અલે ગાઈઝ, ઘેર આવ્યા તે ખબર પડી મારા ભાઈ કે ગાડીનો કોઈક ઇસ્યુ થયો છે, પણ ઓય આવીને ખબર પડી ભાઈ ગાડીનો કોઈ ઇસ્યુ થયો નથી. અમારા કાકાને ઘેર બધું નેચર પડી ગયું. જુઓ ભાઈ, મને લાગે ગાડીનો કોઈક ઇસ્યુ થયો હે, પછી બધી પોપટો પડી ગયું ભાઈ. વાંધો નહીં હેડો, બાકી ગાડી તો ઓકે જ છે મારા ભાઈ, ગાડીનો કોઈ પ્રોબ્લેમ નથી થયો ને? શું થયું તું લ્યા?
આટલો આયો તો પથરો પડ્યો હતો આના ઉપર.
શું થયું તું યાર કે એના પર ઉપર
ઓ આટલો બહુ ક્રેક થઈ ગયો છે આ.
હાવ એમ નેમ કોઈ પ્રોબ્લેમ નહીં ગાડીની. એ તો બાજુમાં પડી હે. હું ગાડી તો આ બાજુ હતી ને,
હા, બાજુમાં. ના, ગાડી તો પછી લઈ લીધી હતી તો.
લીધી છે?
હા.
અરે વાહ, ચલો તો એ ગાડી લીધી છે ને અમારા ડેનિસભાઈ મારી ગાડી બચાવી છે, તો આપણે એમને ગિફ્ટ આલ લે. આ બધા હડતા. ચલો ભાઈ, ડેનિસભાઈને ગિફ્ટ આલ લે. ડેનિસ, તું એ બચાવી ને લે તાન.
હા.
ઓમ કર પેલા, ઓમ ઓમ કર, ઓમ ઉભરા કર.
ઓમે ઓમે ઓમે.
મળી ગયું ગિફ્ટ.
ગાઈસ, માહોલ ગરમ ડેનિશ ભાઈને 5 લાખ નું ગિફ્ટ મળી ગયું છે.
એ જે ગીત ગાય ને એને મળે. ગીત કોણ ગાય કે હેડો?
મુ મુ
તમારે બધા નહીં, તય બધા નહીં, તય બધા કલાકાર નહીં, આ કલાકાર છે. ગાય તું હેઠના
પોચવા દેને પધારા દૂધે આમ ચાઈ તો માથું મારું દૂધે અંબૈયા રે અમ દોતારો રે બૈલાલો રે પાડો રે મડરું તારું મે લે ચાચા.
એટલું એટલું લે હેડો. આમ કરો. આમ કરો, અમે તમને મળે તો આમ કરો. તાન પછી અલ્યા હું થયું લે તમારે બેનને? શું થયું? શું થયું તને? શું થયું લે? આ મારા લલી કાકી છે. કેમ છો કાકી, મજામાં? શાંતિ છે ને? હા. અમારા કાકીને ચોકલેટ ખાવી છે. લ્યો કાકી, કરો આમ, ઓમ કરો, આમ ડુંબો મારો મને હોમ જે મરાય ને. લ્યો લ્યો. મિત્રો, વિક્રમભાઈના ઘેર આવ્યા છીએ આપણે. કીધું જોવા માટે આવ્યા છે કે એમના ઘરનું કામકાજ કેટલા આવ્યું છે. આવી રહ્યા એમના ફાધર. કેમ છો ચક્કાકા? જય માતાજી.
જય માતાજી.
શાંતિ છે કે?
શાંતિ છે.
તબિયત પોણી કમ્પ્લીટ છે ને?
કમ્પ્લીટ છે.
વિક્રમ શું છે તાને?
વિક્રમ ગામમાં નીકળી ગયો છે.
એવું છે એમ?
હા હા હા.
ફરવા માટે જશે ગામમાં ચક્કર મારવા માટે. કેટલા આવ્યું ઘરનું કામકાજ તમારે?
ઘરનું કામ આમ પૂરું થવા આવ્યું છે.
એવું છે ને?
હા, સોપાણું ઝડપથી જ બતાવું.
આ દિલ્હી હેડો બતાવીએ ભાઈ કે વિક્રમભાઈના ઘરનું કામકાજ કેટલા આવ્યું છે. તો જોઈ લો ભાઈ, બહાર તો બધું પ્લાસ્ટર પતી ગયું છે મારા ભાઈ. આમ અંદરનું જઈએ, બરાબર?
ખાલી આ સીલિંગ, આ સાતલી બાકી છે બહાર.
આ સાદલી બાકી છે ખાલી હે.
હા.
હા, હું તબિયત કાકા? જય માતાજી. જય માતાજી ફુવા.
હમ.
આ વિક્રમના કાકો છે અને આ ફુવો.
બાબુ.
બાબો એમ?
બાબુ થાય.
બાબો. લેડો તમને ઘરના અંદરનું બતાવીએ. જો ભાઈ, નીચે તો બધી જગ્યાએ તરિયું નખાઈ ગયું છે અને આ બાજુ પ્લાસ્ટર થઈ ગયું છે.
હા. આ ખંડનું કામ પૂરું થઈ ગયું, બે ખંડનો અંદર ગરમ.
બરોબર, પ્લાસ્ટર થઈ ગયું હે ને?
હા, તળિયું થઈ ગયું છે.
અને તરિયું નખાઈ ગયું હે ને? બરાબર. બોલો, આ ખંડમાં કેટલા આવ્યું કામકાજ તમારે?
આ ખંડ આ પૂરો થઈ ગયું.
એવું છે ને?
હા, આ પૂરું થઈ ગયું.
બરોબર. ના, પણ આમ ઘર આખું અલગ લાગે છે એમ.
હા, અલગ તો લાગે જ ને, ફેર તો પડે જ ને.
ફેર તો પડે.
ફેર કેમ ના પડે?
આ તો તેમાં તેમાં ઘણો ફરક આવી ગયો
હા, પણ આ બધું બધું ખૂણામાં નાખ મેલી છે હમણાં તો શું રહેવાનું ને બધું કોમે ચાલુ હોય છે એક પસંદ કરે.
હે. એ તો નાખી જ મેલું બધા. હા,
આ તો
એ તો ઘરમાં કોક કોમ આવે એટલે બધું ખૂણામાં આવી જ જાય. આ બધું જો સામાન એક બાદ કરી રાખ્યું છે.
આમાં એક ત્યાં સીલિંગ કરી નાખી, આ પડખો કરી નાખી, આ બાકી છે.
બરોબર. આ ખાલી બહારનો ભાગ બાકી છે ખાલી એમ થોડો.
હા, બારનો.
બરોબર.
આ તો જ ચાલુ હતું.
હમ હમ આજે લાયા તા પછી કે આવ્યો તો પેલું સિમેન્ટ આવી ગયો કે?
સિમેન્ટ આવી ગયો ને, એ પટ્ટી ડોકર આ તોડીને.
બરોબર.
આ તોડી સિમેન્ટ 15.
કેટલા થેલી લાયા આપણે? 15 થેલી એમ કે?
હા.
જો ગાઈસ, ઘણા બધા લોકો અંદર એવી કોમેન્ટ કરતા હોય છે કે ભાવો જે વિક્રમભાઈ સપોર્ટ નહીં કરતા.
ના ના, કરું છે.
ઘણા બધા એમ અંદર લખતા હોય છે કે ભાવો જે એકલા એકલા બધા પૈસા ખાઈ જાય છે.
હમ. ના ના ના, નથી કરતા.
આપણે એવું કરીએ છીએ કયો? હે, આ સિમેન્ટના પૈસા કાને આલે કયો?
પછી કેમ કરીને કહેવાય તે ભાઈ.
હા, તાન પછી હે, એટલે આ તો બધાને ઘણા બધા કોમેન્ટ કરતા હોય છે.
હા, એ તો કે બધા બધા આપણા માણસો ના હોય.
એટલે પેલો વિક્રમ, હા એ તો સર બધાના અલગ અલગ વિચાર હોય.
હમ હમ.
હે, આ જો વિક્રમભાઈના મમ્મી છે. કેમ છો ચેતના કાશી?
સારું.
જય માતાજી.
જય માતાજી.
શાંતિ છે કે?
હવ.
તબિયત પોણી સો જા તમારા દીકરો.
એ તો દે તો કંકોડા ના જશો, અમે તો બધા હોતી ના ત્યાં.
કંકોડો ના જવા દેવાનું.
રાત્રે હોય આ લીલો નીકળતો ને.
જવા જ ના દેવાય કોઈના હાથ.
એને કંકોડો હારો ભાવ છે પાછો.
અને ભલે ભાવ તો હોય તો વેચતા કરાવી દેવાના.
પણ એકલો કુડા થાય તો ઠેઠ તો પલ સુધી જોઈ આવી તો આ બાજુથી મુના ઘર સુધી છે.
વાત સાચી. અત્યારે તો જનાવરનો બહુ બધો પ્રોબ્લેમ છે યાર. ચોમાસામાં બહુ ધ્યાન રાખવું પડે.
ચોમાસામાં ના જવા દેવાય.
તો વિક્રમે મદદ કરાવી હતી ઘેર?
કશું ના કરાય.
એ કહેતો હતો કે હું ઘેર મદદ કરાવી
કશું કોને તગારું ના
અરે આવીને ભાવ ને બે રહ્યા ને. અરે હા.
શિવ ભાવ બે. હાર્દિક ને બે.
હા, આ હાર્દિક ને બે.
હા, થઈ ગયો તાન તો. અહીં જો આયા.
વિક્રમ તારી હોત કેટલા થી કે?
એટલે વિક્રમસિંહ, અમે તમારા ઘેર આયા છીએ અને તમે ફરો છો.
હું તમારા હેઠળ હતો.
એવું?
બજે બજે.
દૂધ કાઢતો હતો.
હા.
પસારજો.
કોકે હું કો વાત કરો?
બોલો, હું કહેતા તમે?
હું દૂધ કાઢતો હતો.
કોનું?
ગાયનું.
ગાયનું?
હેતરમાં શું ગાય બધી
કાઢી?
ગાયનું કાઢી અને હેતરમાં કાઢી.
ખેતરમાં કોણ કાઢી?
રખાતી ગાયનું.
અલે.
હેતરમાં તો ગાય જ નહીં આવતી ને કે હું.
આવી હતી.
એવું આઈએ ભાઈ, બરોબર. હું તો વિક્રમસિંહ કહેતા આગળમાં કેટલા આવ્યું કોમકાજ બધા?
આવી હોય.
પૂરું થવાય છે.
પૂરું થવા આવી છે આમ.
એવું હે ને? પણ તમે મદદ કરાઈ ઘેર? તે મમ્મી પપ્પા મદદ છે નહીં કરાવતા એમ કયો. આ વિડીયો ચાલુ છે, બોલો.
ખાલી.
અરે હું ખાલી યાર, ઘેર મદદ તો કરાવી પડે કે જે થાય એ મદદ કરાવી પડે.
એમ કે ને કે મારા પૈસે ઘર થાય અને વિડીયો ચાલુ. મારા પૈસે ઘર કામ કરાવું કે.
એ મદદ જ છે.
તારા આપા મસ્ત બોલ્યા તો હું કીધું ચક્કા કાકા?
એ મદદ જ છે.
એ મદદ જ છે, વાત સાચી છે.
એમ કે મારા પૈસે ઘર થાય કે હું કા કામ કરાવું કે.
ના ના, સારું.
ના ના, બરોબર છે ને, વ્યવહારિકમાં છે.
એટલે વિક્રમભાઈ માટે આપણે એક જોરદાર
વિક્રમભાઈ
એટલે બરોબર હાલે તમે હાલ જતા. વિક્રમભાઈ હિંમતનગર મેં જ્યાં ને ત્યારે કહેતા હતા કે મારા માટે કોક લેતા આવજો એવું, બરાબર? એટલે વિક્રમભાઈ માટે લાયા છીએ આપણે.
બોલો.
ખોલો આમ લ્યો. હા, હું હે કેવડો?
કિટકેટ.
કિટકેટ?
બોલો.
ના યાર, આ તો અલગ જ વસ્તુ છે તમારો આમ. મજા આવી જાય, તમે ખો ને તો તમારું દિલ ખુશ થઈ જાય યાર. હે, હું લેવું છે?
કોણ કેમ?
હા, તે ઉતારી ચાલો.
ગોળીઓ હી.
હા, આ અલગ જ ગોળીઓ છે, આખી દુબઈની ગોળીઓ છે આ. બરોબર? ખાજો, મજા કરો.
દુબઈ, દુબઈ.
વિક્રમ, છે લાગી ગોળીઓ?
હારી લાગી.
સારી લાગી ને?
વગર ખાધે.
વગર ખાધે. તમારા મમ્મી પપ્પાને ખવડાવો થોડી. આપણે આજે વિડીયો મળીએ આપણે. ખવડાવો એક એક ગોળી.
ખોરા હડો.
અરે વાહ, સરસ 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 યાર. મમ્મીને
ના, ના.
ના ના.
બુન લે, બુન ને ખવડાવો. બુન ને હેપી બર્થડે કયો. હા હા હા, બુન ને મારું છે લ્યા, એટલે બળાતું હે. અને બુનનું નામ શું છે? ગામપી.
ગામપી.
ગામપી નામ પાડ્યું છે ને બુનને. મિત્રો, વિક્રમભાઈના ઘરનું કામકાજ પૂરું થવાયું છે મારા ભાઈ, ખાલી બહારનો ખંડ જ બાકી છે. વિક્રમભાઈ, બોલો, શું કેવું થાય છે તમારું?
વાહ. તે સપોર્ટ કરે સારું હો.
એવું છે? આ ઘણા બધા અંદર કોમેન્ટ કરે છે કે ભાઉજી વિક્રમભાઈ સપોર્ટ નહીં કરતા, તો તમારું શું કેવું થાય છે કે હેડો તમે આ બાજુ જોઈને કહો.
સપોર્ટ તો કરે છે ને ભાવજી.
એવું હે ને? આ બધું ઘર કઈ રીતના બને છે આપણે?
વિડીયો હી.
વિડીયોથી જ બને છે કે હે? આ બધી પબ્લિક અંદર એમ કે છે વિક્રમભાઈ સપોર્ટ નહીં કરતા યાર, તો આ ઘર એમની બને છે મારા ભાઈ.
તે બધું રી આવે છે. રેતી આવી રહી હજી.
હા હા.
રેતી ખાવા બેસી જાઉં હું તો.
Comedy comedy. કેટલા ટ્રેક્ટર રેતી આવી મને એમ કે પેલા હેડો.
ત્રણ ટ્રેક્ટર.
ત્રણ ટ્રેક્ટર રેતી આવી, બરોબર. તો કેટલા થેલી સિમેન્ટ આવી? પેલા કેટલી લાયા હતા આપણે?
પેલા ખબર નહીં.
ખબર નહીં હે? 20 થેલી લાયા હતા. તો બીજી?
25 આજે.
પેલા 25 લાયા હતા, બરોબર.
આજે 25 લાયા.
આજે 25 લાયા, પેલા 20 લાયા હતા એમ. છેલ્લી ટોટલ છેલ્લી એમ કે?
50.
50 થેલી સિમેન્ટ થઈ એમ. વાંધો નહીં હેડો, જે થયું એ. બાકી પૂરેપૂરું આપણે પેમેન્ટ કરતા હોઈએ છીએ. અને વિક્રમભાઈના ઘરનું જો સુધી કમ્પ્લીટ કોમકાજ નહીં પતે ને મારા ભાઈ, તો સુધી આપણે એમને ઘર બધું તૈયાર કરાવી દેવાનું છે ફટાફટ, બરાબર? એટલે તમે બધા સપોર્ટ કરજો. ફિટિંગનું કામકાજ ચાલુ છે, જો કે અત્યારે હાલ થઈ ગયું છે, પણ જે કારીગર ખરો કે એમને એવું કેવું થાય છે કે પ્લાસ્ટર થઈ જાય ને પછી બધું નાખી દેવી અંદર પોઈન્ટ ને એવું બધું, પછી લાઇટિંગ બાઇટિંગ થઈને મસ્ત મજાનું ઘર દેખાય તમને.